લોકોનો પ્રાણ બચાવનાર પર જ હુમલો, અકાશ દંતાણી માટે ન્યાય. સાબરમતી નદીમાં જ્યારે કોઈ મુશ્કેલીમાં ફસાય ત્યારે સૌપ્રથમ યાદ આવે છે એક જ નામ, અકાશ દાંતાણી ઉર્ફે ગોતાખોર. અત્યાર સુધી અનેક લોકોના જીવ બચાવી ચૂક્યા છે અને નદીમાં કૂદી જઈને લોકોની કિંમતી વસ્તુઓ શોધીને પાછી આપવાની મદદ પણ સતત કરતા રહ્યા છે. પોલીસ સહિત અનેક સરકારી એજન્સીઓને પણ તે જ સમયે મદદ પહોંચાડતો આવ્યો છે. પરંતુ દુઃખની વાત એ છે કે આજે જ્યારે આ જ હીરો પર હુમલો થયો ત્યારે કોઈ પણ વિભાગે સમયસર તેની સાથે ઊભું રહેવાનું જરૂરી માન્યું નહીં. હુમલા પછી તેણે ફરિયાદ નોંધવાની કોશિશ કરી, પરંતુ ઘણા બધા દરવાજા ખખડાવ્યા પછી જ ફરિયાદ દાખલ થઈ. એવા યુવાનને જે બિનલોભી સેવા કરે છે, એવા વ્યક્તિને કાયદો અને સિસ્ટમ દ્વારા સુરક્ષા કેમ નથી મળી રહી? સમાજ અને સિસ્ટમને જોવાનું એ છે કે જે માણસે સાબરમતીના પાણીમાં ઉતરીને અનેક પરિવારોનો દીવો બચાવ્યો, તેને જમીન પર સુરક્ષા કેમ નથી? અકાશ દાંતાણી એક લાઈફ સેવર, એક યુથ આઇકન, એક માનવતાનો સચ્ચો સિપાહી આજે ન્યાયની રાહ જોવી પડે છે. શું એ યોગ્ય છે?
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો INDIA 24 news. Social media પર 2 દિવસથી આકાશ દંતાણી એટલે કે ગોતાખોર રિવરફ્રન્ટ પર એ લોકોની હેલ્પ કરે છે, જેમનો વીડિયો સોશિયલ મીડિયા પર ઘણા ટાઈમથી વાયરલ થઈ રહ્યો હતો. આપણે સમગ્ર ઘટના આકાશભાઈથી જાણીશું. શું હતી આકાશભાઈ ઘટના અને શું પ્રોબ્લેમ થઈ હતી તમને?
હું રાતે 11 વાગે મારા છોકરા સાથે ફટાકડા ફોડી રહેલો. એ ટાઈમે પાંચ જણા હતા. પાંચેના નામ તો મને ખબર છે, પણ પાંચ જણા હતા જે પીધેલી હાલતમાં હતા પાંચે પાંચ. અને એમને એકદમથી આવીને મારા પર ફેંટ મારી પહેલાં, પછી ચાર પાંચ જણા ભેગા થઈ ગયા. ચાર પાંચ જણા ભેગા થઈ ગયા તો બે જણાએ મારા હાથ પકડી લીધા અને એક જણા કને છરી હતી, એક જણા કને પાઇપ હતી. એવા પાંચ જણા ભેગા થઈ ગયા અને એમને મારી માથા પર પાઇપ મારી દીધી. તો હું એવું બે ભાનની હાલતમાં થઈ ગયેલો, ખૂન ખૂન થઈ ગયેલો આખો. પછી મારી બેન લોકો આવ્યા, મારી વાઈફ લોકોને બૂમ પાડીને બોલાયા મેં, તો એ બધા આવ્યા ને એટલી વારમાં બધા મને છોડ્યો, નકર ત્યાં સુધી તો મારા પર જીવ લેવો હુમલો.
પોલીસે તમારી કેટલી મદદ કરી આ ઘટનામાં?
મારી આ ઘટનામાં તો પોલીસે કોઈ બી મદદ નહીં કરી. મેં પોલીસની ઘણી મદદ કરી, બધી સીબીઆઈને કામ કરી આપ્યું છે, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને કામ કર્યું, લોકલ ડિવિઝનની પોલીસને બી કામ કરી આપ્યું છે. પણ 2 દિવસથી જે મારા અંગાત બનાવ બન્યો છે તો પોલીસ મારી કોઈ નોંધણી નથી કરતી. પછી મને એક વિચાર આવ્યો કે મેં સોશિયલ મીડિયા પર એક વીડિયો બનાવ્યો. એક વિડીયોના માધ્યમથી જે વીડિયો વાયરલ કર્યું એ ટાઈમે એના પછી મારી પોલીસે નોંધ લીધી. એના પહેલાં 2 દિવસથી હું ફરતેલો, મારી કોઈ નોંધ પોલીસવાળાએ ના લીધી. મેં ઘણી બધી પોલીસને મદદ કરી છે, પણ પોલીસે મારી મદદ ના કરી. પછી મેં વિડીયોના માધ્યમથી જોયું કે મારો બધા પબ્લિકે સપોર્ટ કર્યો અને હું એ પબ્લિકને બી ધન્યવાદ કહું છું કે મારો સપોર્ટ કર્યો તારે મારો કેસ નોંધણી લીધી, નકર ત્યાં સુધી તો કોઈ નોંધણી નહીં લીધી.
સમગ્ર શું ઘટના હતી આપણે આકાશભાઈના વાઈફથી જાણીશું.
એટલે મારું કહેવાનું એ જ છે કે આ બે દાડેથી અમને ખાલી પોલીસવાળા ધક્કા જ ખવડાવતા હતા બસ, કે તમે કોને તમારી એફઆઈઆર લીધી, કોને નહીં લીધી. હવે અમે ભણેલા તો એટલા છે નહીં કે અમને એ ખબર પડે કે કોને એફઆઈઆર લીધી, કોઈને નહીં લીધી. અમે હેલ્પલાઇન ઉપર ફોન કર્યો 112 ઉપર, પછી રાતે ગાડી આવીને જઈ, પછી મને કીધું સવારે પોલીસ થાણે એમને હા એમની કાર્યવાહી પૂરી થાય પછી તમે ચોકીએ લઈને આવજો. તો અમે ચોકીએ લઈને બી જ્યાં બે વાર ત્રણ વાર મારા ઘરવાળાને હાલવાની હોશ નતો તો બી અમે ચોકીએ જ્યાં, પણ કોઈ અમને જવાબ બે બે કલાક સુધી બેરાઈ રાખ્યા, પણ કોઈ જવાબ આલ્યો નહીં. પછી અમે આ સોશિયલ મીડિયામાં મારા ઘરવાળાએ વિડીયો નાખ્યો, તારે આ સોશિયલ મીડિયાવાળા હવે આયા, વિડીયો બનાવ્યો અને વિડીયો ઉપાડ્યો મીડિયાવાળાએ, તારે આટલો સપોર્ટ કર્યો, તારે એ લોકોએ આજ એફઆઈઆર લીધી. આજ 7-8 વાગ્યાની ટાઈમે આવ્યા અને એફઆઈઆર લીધી. એના પહેલાં.